ગુજરાતમાં એકસો છપ્પન ધારાસભ્યો સાથેની ભારતીય જનતા પાર્ટીની સરકારને જાણે હજુ સત્તાની ભૂખ હોય, શક્તિની ભૂખ હોય એ પ્રકારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ધારાસભ્યોને તોડી રહ્યા છે તેવી લોકોમાં ચર્ચા છે. આ ચર્ચાની વચ્ચે જેમણે ધારાસભ્યોએ રાજીનામા આપ્યા તેની વાત નથી કરવી, મારે એક એવા વ્યક્તિની વાત કરવી છે જે પોતાની કાખમાં નાખી અને આ ધારાસભ્યોને રાજીનામા આપવા માટે વિધાનસભાના સ્પીકર સમક્ષ રજૂ કરે છે અને માકડાની માફક આ ધારાસભ્યો રજૂ થાય છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. મદારીનો ખેલ તમે જોયો હશે, જે મદારીના ખેલની અંદર એક માકડાનો ખેલ આવતો ને આ માકડાના ખેલમાં જેમ મદારી કહે તેમ માકડું કરવા લાગે. મદારી કહે પગે લાગ એટલે જનતાને પગે લાગે, મદારી કહે પૈસા ઉઘરાવ એટલે માકડું પૈસા ઉઘરાવે. બસ આ મદારીના ઈશારે જાણે આ સરકાર ચાલતી હોય અને ધારાસભ્યોના રાજીનામા પડતા હોય એ પ્રકારનો માહોલ દેખાય છે. કારણ કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પોતાના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું, વિસાવદર ધારાસભ્ય વિહોણું બન્યું. ત્યારે પણ એક વ્યક્તિ તેમની સાથે હતા, નામ છે bharat boghara. આજે ખંભાતના કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપે છે ત્યારે પણ તેમની સાથે હતા bharat boghara. શું તેમને રાજીનામા લેવા કે લેવડાવવા માટેની ઓથોરિટી આપી હશે તો આપણે નથી જાણતા, પરંતુ માકડાની માફક ધારાસભ્યોને રાજીનામા દેતા એ પણ ભરત બોઘરાની સામે અમે જોઈ રહ્યા છીએ. ખેર, ધારાસભ્યો રાજીનામું આપવા તો વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીને જઈ રહ્યા હોય છે, પરંતુ ત્યારે અદબવાળી અને એક વ્યક્તિ બેઠો હોય છે. ફરીથી કહું છું, નામ છે bharat boghara. તો bharat boghara શા માટે આવું કરી રહ્યા હોય? આ સવાલો અમને પણ થાય છે. આ વાતનો જવાબ લેવા માટે કે bharat boghara આવા તો કયા સંજોગો થાય છે કે દરેક રાજીનામાને તમે કાખમાં લાખી ધારાસભ્યોને લઈ જઈ અને મુકાવડાવો છો, પરંતુ તેઓએ ફોન ઉઠાવવાની દસદી લીધી નથી. એમના પત્રો પણ અમને ઘણા મળે છે એમના વિરુદ્ધના, પરંતુ અમે તેની પુષ્ટિ કરવા માટે ભરત બોઘરાનો સંપર્ક કરીએ ત્યારે તેઓ ફોન ઉઠાવતા નથી, માટે એ પત્રોની હાલ પૂરતી વાત નથી કરતા. આશા રાખીએ કે તેઓ ફોન ઉઠાવશે. હવે વાત કરીએ ભરત બોઘરાની રાજકીય કારકિર્દીની. તેઓ ધારાસભ્ય તો બન્યા, પરંતુ કુંવરજી બાવળિયાએ આ બાદમાં તેને ક્યારેય મોકો ન મળવા દીધો અને એવી શિકસ્ત આપી કે તેઓ ક્યારેય પણ ચૂંટણી લડવા માટે ટિકિટ ન મેળવી શકે. કેડી પરડવા હોસ્પિટલથી આ ઇતિહાસ શરૂ થાય છે, કઈ રીતે bharat boghara રાજકીય રીતે પાછળ ફેંકાયા અને હવે જાણે આગળ નીકળવા માટેના પ્રયાસ કરતા હોય તેવું જણાય છે. કેડી પરડવા હોસ્પિટલનું ઉદ્ઘાટન થાય છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવવાના હોય છે અને ખોડલધામના નરેશ પટેલ આ કાર્યક્રમથી અળગા થાય છે. ખેર, એ વાત અલગ છે કે કંકોત્રી ઉપર સ્ટીકરથી ખોડલધામ લખવું પડ્યું હતું, ત્યાં સુધી વિવાદ પહોંચ્યો હતો, પરંતુ એ અંગત વિવાદ હતો.
ગત વિધાનસભામાં ખૂબ પ્રયાસો કર્યા ભરત બોઘરાએ ટિકિટ મેળવવાના. તેમને હતું કે હું રાજકોટથી વિધાનસભાની ચૂંટણી લડું છું અને મહેનત ગઈ પાણીમાં, રમેશ ટીલાળાએ લડી નાખી. એક પ્લેન ઉતર્યું અમદાવાદની ધરતી ઉપર, નરેશ પટેલની સાથે રમેશ ટીલાળા આવ્યા, ટિકિટ ખિસ્સામાં નાખીને લઈ ગયા, પરંતુ bharat boghara ફરીથી રાજકીય પાયદાનમાં પાછળ ગયા. ત્યારે તેઓએ સંગઠનની રાજનીતિને સિલેક્ટ કરી અને પ્રયાસો શરૂ કર્યા. લોકસભાની ચૂંટણીનો તો હજુ કદાચ તેમણે લડવાનો વિચાર પણ નથી કર્યો. તે વિચારે એ પહેલાં પણ જો કદાચ bharat boghara ચૂંટણી લડવાનું વિચારે તો કેમ એ વિચારને ખતમ કરી દેવો એ માટેના વિચાર એમના પ્રતિદ્વંદીઓ અને વિરોધીઓએ એપ્લાય કરી દીધો છે. માટે કદાચ હવે bharat boghara પાર્ટીમાં પોતાનું કદ જાળવવા માટે ધારાસભ્યોને કાખમાં નાખવાના કામમાં જોડાયા છે, કારણ કે સંગઠનમાં તો દરેક કામ મહત્વના હોય છે. જેમ હાર્દિક પટેલ ભાજપમાં ગયા ત્યારે કહ્યું કે હું ખિસકોલીની જેમ રામ સેતુમાં ખિસકોલી મહેનત કરતી હતી તેમ ભાજપનો હું ખિસકોલી છું. તો એવા કેટલાક બકરી પણ જાય છે, કેટલાક બળદ પણ બેઠા હશે, આપણે જાણતા નથી. ત્યારે કાખમાં નાખવાનું કામ તો ભરત બોઘરાને મળે છે એ આપણને આ તસવીરો પરથી જણાય છે. કારણ કે જ્યારે જ્યારે ધારાસભ્ય રાજીનામા આપે છે ત્યારે bharat boghara તેમની સાથે જાય છે અને bharat boghara વિધાનસભાના સ્પીકરની ચેમ્બરમાં પણ હાજર હોય છે. શું કદાચ એમને એવું શંકા હોતી હશે કે આ ધારાસભ્ય અંદર જે રાજીનામાના બદલે બીજી કઈ વાત કરશે? ખેર, આ બધું રાજકારણ છે, રાજકારણમાં બધું ચાલતું રહેવાનું છે, બધું થતું રહેવાનું છે. રાજનેતાઓને શરમ આવે કે ના આવે, જનતાએ શરમાવવું જોઈએ કે આપણા ધારાસભ્યો રાજીનામા મૂકી મૂકી આપણા મતે જીતી જીતી જતી રહ્યા જતા રહ્યા છે, છતાં આપણાથી કંઈ થઈ શકતું નથી. આ જ પ્રકારની વાતો, સમાચારો, અહેવાલો સાથે મળતા રહેશું. નવજીવન ન્યૂઝની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.